આ સમજજો, જો સમજાય તો વિડીયોને લાઈક, શેર, subscribe જરૂર કરી દેજો. કે એકવાર એક ઝૂંપડીમાં ખૂબ જ ઠંડીમાં રાત્રે બે નાના બાળકો છાપા ઓઢીને સૂતા હતા. એમની પાસે ઓઢવા માટે ધાબળો ન હતો. એટલામાં એક છોકરાએ બીજા છોકરાને પૂછ્યું, જેમની પાસે ઓઢવા માટે છાપા નહીં હોય તેમનું શું થતું હશે? જિંદગી કેવી જીવો છો તે નહીં, પણ સાહેબ જિંદગીમાં કેટલું વિચારો છો તે મહત્ત્વનું છે. સમજાય તેનું વંદન કરું છું. સમજજો, સાચી વાત છે ને? ધ્યાનથી સાંભળજો. આંખે ઝાડ પર ફળ જોયું, લાલસા જાગી. આંખ પર તોડી ના શકે તો પગ ગયા ફળ તોડવા. પગ તો ફળ તોડી ના શકે એટલે હાથે ફળને તોડ્યું અને મોંએ ખાધું. આમ જેને દેખ્યું એ ગયું નહીં, જે ગયું એને તોડ્યું નહીં, અને જેને તોડ્યું એને ખાધું નહીં, જેને ખાધું એને રાખ્યું નહીં. ફળ તો ગયું પેટમાં. અને જ્યારે માડીએ દેખ્યું ને તો દંડા પડ્યા પીઠમાં. પીઠ કહે, હાય મારો શું વાંક? પણ જ્યારે દંડા પડ્યા પીઠમાં ને તો આંસુ આવ્યા આંખમાં, કારણ કે ફળ પહેલાં તો આંખે જ જોયું હતું ને. સાવ સાચી વાત ને? આ છે કર્મનો સિદ્ધાંત. સમજે તેને વંદન. સમજજો.